એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિશાવદરમાં માં આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે એટલે આ સભાઓથી એટલા ડરી ગયા છે આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદ્રવાડી કરીશું પરિવર્તન લાવવાના મૂળમાં છે સાત કરોડ જનતા એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતીયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે એ સુદાન ગઢવી પત્રકાર હતો ત્યારે ગરીબો વંચિતો શોષિતો મધ્યમ વર્ગ ખેડૂતો યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મારે મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો તમને એમ થાય કે સુદાન ગઢવી ડરી જશે ક્યારે પણ નહોતો ડરતો આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે એટલે એનાથી અમે ડરી અમે જવાજ ઉઠાવવાનું બંધ કરી દઈશું આ તમારી ભૂલ છે અમે મજબૂતાઈથી ગરીબો વંચિતો શોષિતો બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્ય કરતા નથી બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટી છે માહોલ બગાડવાની કોશિશ કરે છે ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં તમારો ને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં ઉઠે નહીં પરિવર્તન આવે નહીં કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે તમે વિચાર કરો એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે એમણે એ સવાલ ન કર્યો આપઘાતો કરે છે સામૂહિક આપઘાતો કરે છે એનો સવાલ ન કર્યો ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે એનો સવાલ ન કર્યો એમણે દિલ્હીનો સવાલ કર્યો એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત